રાજ્યના ડીજીપી વિકાસ સહાય વાર્ષિક ઇન્સ્પેક્શન માટે ભાવનગર પહોંચ્યા હતા. તેમણે રેન્જ આઈજીની કચેરી ખાતે પોલીસના ઉચ્ચ અધિકારીઓ સાથે કાયદો વ્યવસ્થા અંગે સમીક્ષા બેઠક યોજી હતી. રાજ્યના ડીજીપી વિકાસ સહાય વાર્ષિક ઇન્સ્પેક્શન માટે ભાવનગર પહોંચ્યા, જ્યારે બેઠકમાં ભાવનગર, બોટાદ અને અમરેલી જિલ્લામાં આઈસીપી તેમજ રેન્જ આઈજી ગૌતમ પરમાર હાજર રહ્યા હતા. ડીજીપીએ ત્રણેય જિલ્લાના પોલીસ અધિકારીઓને કડક સૂચના આપી હતી કે કોઈપણ અરજદારની રજૂઆતનું તાત્કાલિક, અસરકારક અને યોગ્ય નિરાકરણ લાવવામાં આવે. સમીક્ષા બેઠક બાદ ડીજીપીએ સોળ જેટલા અરજદારોને રૂબરૂ સાંભળ્યા હતા. અરજદારોએ વિવિધ ફરિયાદો રજૂ કરી હતી. કેટલાક અરજદારોએ પોલીસ વિરુદ્ધ પણ તોડ કરવાની ફરિયાદ કરી હતી. ડીજીપીએ ફરિયાદ કરવા માટે મોટી સંખ્યામાં અરજદારોની લાઇન લાગી હતી. મીડિયા સાથેની વાતચીતમાં ડીજીપી વિકાસ સહાયે જણાવ્યું હતું કે રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ એકદમ સારી છે. જોકે તેમણે સ્વીકાર્યું હતું કે અસામાજિક તત્વો અને ખુલ્લેઆમ ગુંડાગર્દીના કિસ્સાઓ વધી રહ્યા છે.
પચીસ જણાના ફોન આવેલા છે કે ભાઈ, તમે અહીંયા પહોંચતા નહીં એમ.
શું થયું હતું કાલે?
મતલબમાં વાયા બધાના ફોન આવતા એમ, અને બીજા કોઈ કેસમાં અમને ફસાવે નહીં અન્ય કેસમાં.
કેટલા જણાના ફોન આવ્યા?
ફોન વીસથી પચીસના આવેલા છે બીજા રજૂઆતમાં પતાવટ માટે. એ તો મારા ફોનમાં છે બધું.
પોલીસમાંથી કોઈમાંથી ફોન આવ્યો?
પોલીસમાંથી કોઈનો ફોન નથી આવ્યો, પણ વાયા વાયા બધાના અલગ અલગ ફોન આવેલ છે એમ.
ખાસ કરીને ત્રણે ત્રણ જિલ્લાઓના જે પોલીસ અધિક્ષકશ્રીઓ છે એમને પણ ખૂબ ગંભીરપણે સૂચના આપવામાં આવી છે કે એમના વિસ્તારમાં જે પોલીસ સ્ટેશનો છે, પોલીસ સ્ટેશનમાં કોઈ પણ અરજદાર આવે અને એ અરજદારની અરજી, એ અરજદારની રજૂઆત પરત્વે સમયસર, ત્વરિત અને યોગ્ય કાર્યવાહી થાય એ ખૂબ જરૂરી છે. એટલે એ માટે ફરીથી હું આજે રેન્જ વડાશ્રી અને પોલીસ અધિક્ષકશ્રીઓને મારી વિઝિટ દરમિયાન મેં સૂચના આપી.
રાજ્યના ડીજીપી વિકાસ સહાયે પરિસ્થિતિને કંટ્રોલ કરવાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. ભાવનગરમાં કથળી ચૂકેલી કાયદો વ્યવસ્થાની સ્થિતિને સુધારવા માટે ડીજીપીની આ મુલાકાત મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.